નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા નગરના મુખ્ય બે મંદિરો આગળ પાઇપલાઇનમાં થયેલા ભંગાણને રીપેર કરીને રસ્તો શરૂ કરાયો. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે જૂના બસ સ્ટેશન વિસ્તારમાં નગરના બે મુખ્ય મંદિરો કામેશ્વર મહાદેવ મંદિર અને રામ મંદિરની આગળ પાઇપલાઇનમાં ભંગાણ થઈ ગયું હતું, જેના પગલે અહીંથી પસાર થતા વાહન ચાલકો, રાહદારીઓ, ગ્રામજનો તેમજ શ્રદ્ધાળુઓને પારાવાર મુશ્કેલીઓ પડતી હતી. આ બાબતના અહેવાલ અમારા માધ્યમમાં પ્રસારિત થતાં ફતેપુરા ગ્રામ પંચાયત તંત્ર સફાળું જાગ્યું હતું અને ફતેપુરા નગરના જૂના બસ સ્ટેશન વિસ્તારમાં નગરના બે મુખ્ય મંદિરો કામેશ્વર મહાદેવ મંદિર અને રામ મંદિરની આગળ પાઇપલાઇનમાં થયેલું ભંગાણ રીપેર કરવામાં આવ્યું હતું અને આ રસ્તો ચાલુ કરવામાં આવ્યો હતો.